નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું જમીન માપણીના પ્રકારો કેટલા હોય છે, મતલબ કે કેટલા પ્રકારો હોય છે અને જ્યારે પણ તમે ઓનલાઈન અરજી કરો ત્યારે તમારે કયું ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનું હોય છે, ત્યાર પછી તમારે જમીન માપણી માટે કેટલી ફી હોય છે અને સાથે સાથે એ પણ વાત કરીશું કે એના નિયમો શું છે. કારણ કે જમીન માપણીમાં અમુક બધી વસ્તુની સહી હોવી જોઈએ, મતલબ કે જેટલા લોકોની સહી હોવી જોઈએ, તો એમાં નિયમો શું છે, નિયમોમાં ફેરફાર શું થયો છે, વિગતવાર વાત કરીશું આપણે આ વિડીયોના માધ્યમથી. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો વિશેષ વાત કરીશું મિત્રો આપણે કે જમીન માપણીના પ્રકાર કેટલા હોય છે, તેમાં ખર્ચ કેટલો હોય છે અને ક્યારે જમીન માપણી માટે તમારે કયું ઓપ્શન સિલેક્ટ કરવાનું હોય છે. અને ત્યાર પછી આપણે એ પણ વાત કરીશું કે KJP એટલે શું, મતલબ કે કમી જાસ્તી પત્રક જેનું ફૂલ ફોર્મ થાય છે, તો એનો મતલબ શું થાય છે, તો એના વિશે પણ આપણે વાત કરીશું આપણે. તો મોટાભાગના પ્રશ્નો જે છે એ હિસ્સાની વહેંચણી થઈ જાય ત્યાર પછી KJP મતલબ કે કમી જાસ્તી પત્રક ન કરાવવાને કારણે ઉદ્ભવતા હોય છે. હવે KJP ઘણા બધા ખેડૂત મિત્રોને કદાચ ખબર નહીં હોય તો એના વિશે પણ આપણે વાત કરી લઈએ આપણે કે KJP એટલે શું. તો કોઈ પણ માની લો કે જમીનનું ક્ષેત્રફળ હોય, કોઈ એક સર્વે નંબરનું ક્ષેત્રફળ હોય અને એમાં ત્યાર પછી જે ભાઈઓ ભાગ પડતા હોય છે અને એમાં પૈકી જે પડે છે તો એ પૈકી જે છે તો એને KJP કહેવામાં આવે છે. નવો સર્વે નંબર જે છે એમાં જોડવામાં નથી આવતો, પરંતુ દાખલા તરીકે 77 હોય, 77 નંબરનો એક સર્વે નંબર હોય તો 77માં બે ભાગ કે ત્રણ ભાગ કરવાના હોય તો 77 પૈકી 1, 77 પૈકી 2 ઓર 77 પૈકી 3. તો આ પ્રમાણે જે મતલબ ભાગલા પડે છે તો એને KJP દુરસ્તી થયું કહેવાય છે. ત્યાર પછી આગળ વાત કરીએ આપણે, અહીંયા એક ઉદાહરણ આપેલું છે કે ભાઈ માની લો કે તમારી જમીન જે છે એ 77 નંબરનો સર્વે નંબર છે, તો એ સર્વે નંબર એક જ છે બરાબર, પરંતુ એમાં ત્રણ ભાગ પાડવાના હોય તો એમાં 77 નંબર તો પછી 78 79 નંબર નથી આવતા, પરંતુ એમાં પૈકી પડે છે કે ભાઈ પૈકી 1, પૈકી 2, પૈકી 3 આ પ્રમાણે બરાબર. અને બીજી વિશેષ વાત કરી દો મિત્રો કે તમને જો કદાચ આમાં એક વસ્તુ કદાચ ન સમજાય, બિલકુલ સરળ ભાષામાં આપણે સમજાવવાનો પ્રયત્ન કરશું, પરંતુ તમને એક આધી વખત એક વાત કદાચ ન સમજાઈ હોય તો આ આર્ટિકલ જે છે એમાં સિમ્પલ ભાષામાંથી લખેલું છે અને આ આર્ટિકલની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ અથવા તો કમેન્ટ બોક્સમાં પણ રાખી દઈશ, ત્યાંથી તમે આર્ટિકલ જે છે ગમે ત્યારે તમે વાંચી શકશો. આગળ વધીએ આપણે તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે ભાઈ KJP દુરસ્તી એટલે શું એ સમજવું પડશે અને સમજવા માટે જમીન માપણીના પ્રકારો જે છે એ સમજવા પડશે. તમે જ્યારે પણ IORAની વેબસાઇટ ખોલશો ત્યારે તમારે ચાર ઓપ્શન આવશે. અરજી કરવા માટે તમને કેટલા ઓપ્શન મળશે? ચાર ઓપ્શન. એક ઓપ્શન મળશે કોઓર્ડિનેશન, ત્યાર પછી વાત કરીએ હદ માપણી, પૈકી માપણી અને હિસ્સા માપણી. હવે ક્યાં આપણે ખેડૂતોને કઈ માપણી જે છે એ કરાવવી જરૂરી છે એના વિશે વાત કરીએ આપણે. તો સૌપ્રથમ આવે છે કોઓર્ડિનેશન માપણી.
હવે કોઓર્ડિનેશન માપણી જે છે તો એની ખેડૂતોને કોઈ પણ જરૂરિયાત રહેતી નથી. એનો ચાર્જ પણ વધારે છે. મિનિમમ એક હેક્ટર દીઠ જે છે 10,000 રૂપિયાનો ચાર્જિસ છે અને મિનિમમ ચાર્જ પણ એનો 10,000 રૂપિયા છે. એટલા માટે કોઓર્ડિનેટરની માપણીનું તમારે ઓપ્શન તમારે સિલેક્ટ કરવું નહીં. ત્યાર પછી વાત કરીએ હદ માપણી. બીજા નંબરમાં આવશે હદ માપણી. તો હદ માપણીની જરૂર ક્યારે પડે? તો કે ભાઈ જે સર્વે નંબરના પૈકી નથી પડ્યા, સર્વે નંબર એકલો જ છે બરાબર, પરંતુ એના પૈકી નથી પડ્યા, સ્વતંત્ર સર્વે નંબર છે અને નવો સર્વે નંબર હોય જેનું પ્રમોલગેશન થયું હોય તો તેમાં હદ માપણીની જરૂર પડે છે. ત્યાર પછી વાત કરીએ પૈકી માપણી. તો પૈકી માપણી થઈ ગઈ હોય, મતલબ કે માપણી થઈ ગઈ હોય અને પાછળથી એના બે ભાગ પડે, ત્રણ ભાગ પડે, તો એવા બે પ્રકારની જમીન માપણી આવે છે. ત્યાર પછી તો જેમાં કોઈ પણ એક સર્વે નંબરમાં જેટલા પૈકી થયા હોય તેને પોતાનો ભાગ પૂરતી માપણી કરાવવી હોય તો તેને પૈકી માપણી કરાવવી પડે છે, બરાબર. તમારે જમીનના ભાગ થઈ ગયા હોય ને તમને એવું લાગે કે ભાઈ ફરીથી મારે માપણી કરાવવી છે, તો એમાં તમારો પૈકી જે હોય એની માપણી કરાવવા માટે તમારે પૈકી ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનો હોય છે. પરંતુ બીજી એક ખાસ બાબત તમને જણાવી દઉં મિત્રો કે ક્યાંય પણ પ્રૂફ તરીકે સરકારી માપણીની સાઇટ જે છે એ વધારે માન્ય હોય છે, પ્રાઇવેટ માપણીની સાઇટ જે છે એટલી માન્ય નથી હોતી. એટલા માટે બને ત્યાં સુધી થોડું વહેલા મોડું થઈ શકે, પરંતુ સરકારી ટિપ્પણથી જ તમારે માપણી કરાવવી જોઈએ. ત્યાર પછી સૌથી મહત્ત્વનો અને સૌથી ઇમ્પોર્ટન્ટ જે છે એ ચોથા નંબરનો ઓપ્શન છે અને એ એટલે હિસ્સા માપણી. આ માપણી સૌથી અગત્યનો છે. હિસ્સા માપણી એટલે તમારો હિસ્સો જુદો કરવો. માની લો કે કોઈ 76 નંબરનો સર્વે નંબર છે અને 76 નંબરમાં તમારે ઓબ્લિક 1 થયો છે, તો ઓબ્લિક 2 થયો છે, ઓબ્લિક 3 થયા છે, એટલે એનો મતલબ એ થયો છે કે ભાઈ તમારું KJP થઈ ગયું છે. પરંતુ હવે પૈકી જે પાડવાના હોય 76 પૈકી 1, 76 પૈકી 2, આ પ્રમાણે કરવાનું હોય તો તેમાંથી જમીનના ભાગ કરવાના છે, તો 76 પૈકી 1, 76 પૈકી 2 જેટલા પણ ભાગ હોય એટલા પૈકી પડે અને ત્યારે તેને હિસ્સા માપણી કરાવવાની જરૂર પડે છે. એટલે મોસ્ટ ઓફલી ખેડૂતો જે છે એ હિસ્સા માપણીનો ઓપ્શન સિલેક્ટ કરીને હિસ્સા માપણી કરાવતા હોય છે. પરંતુ જ્યારે તમે અરજી કરો ત્યારે બધાની સહી હોવી જરૂરી છે. આ નિયમો છે, બરાબર, નિયમો જાણી લેવો પણ જરૂરી છે. જ્યારે પણ તમે અરજી કરશો ત્યારે તમારે બધાની અરજી સહી કરવાની જરૂરિયાત પડશે. મતલબ કે જ્યારે પણ તમારું પંચનામું કરશે ત્યારે સર્વે નંબર પંચકામ રોજકામ જેને કહી શકાય તો એ કરશે ત્યારે તમારે બધીને સહીની જરૂર પડશે. ત્યાર પછી 135 ડીની નોટિસ બધાના ઘરે આવશે. હવે 135 ડીની નોટિસ એવી હોય કે તમે અરજી કર્યા પછી તમારા ઘરે નોટિસ આવે કે ભાઈ મારે તમારે આ ને આ કામ છે, એમાં તમને કોઈ વાંધો ન હોય તો તમે સહી કરી દો, અને વાંધો ન હોય, વાંધો હોય તો તમે વાંધો દર્શાવો, બરાબર. જો તમે વાંધો કોઈ પણ 4 ભાઈ કે 5 ભાઈ હોય એમાં એકે વાંધો દર્શાવી દીધો હોય તો ત્યાંથી એ વસ્તુ પેન્ડિંગ થઈ જાય છે, મતલબ કે આગળ કાર્યવાહી નથી ચાલતી. એટલા માટે દરેકના ઘેર દરેકના સરનામા જ્યારે અરજી કરો ત્યારે નાખવાના હોય છે અને દરેકની ત્યાં આવી 135 ડીની અપીલ જે છે, નોટિસ જે છે એ બજાવવા આવતા હોય છે.
જે પણ મંત્રી, તલાટી મંત્રી હોય કે જે પણ હોય તે, બરાબર? તેમાં તમારે ફક્ત સહી કરવાની હોય છે. સહી કર્યા પછી તમારે આગળ પ્રોસેસ જે છે એ વધતી હોય છે, હિસ્સાની માપણી થતી હોય છે. ત્યારબાદ બધાનું એક સોગંદનામું બનશે અને એ સોગંદનામામાં બધાની સહી કરવી ફરજિયાત છે. કોઈ પણ એક વ્યક્તિ સહી નહીં કરે તો માપણી નહીં થઈ શકે, તમારું કામ ત્યાં જ અટકી જશે. ત્યારબાદ બધાની સહમતિથી માપણી કરવામાં આવશે. માપણી ક્યારે કરવામાં આવશે એ પણ વાત કરીએ તમને કે ભાઈ તાત્કાલિકની અરજી જો તમે કરી હશે તો તમારે એક હેક્ટર દીઠ, મતલબ કે 6.25 વીઘા દીઠ 1800 રૂપિયા પ્રતિ હેક્ટર આપવાના રહેશે અને સાદી માપણી કરી હશે તો 600 રૂપિયા પ્રતિ હેક્ટરે ચૂકવવાના રહેશે. પછી તમારા જેટલા પણ હેક્ટર હોય તો એ પ્રમાણે તમારે ચૂકવવાના રહેશે. પરંતુ સાદી માપણીમાં એવું હોય છે મિત્રો કે જો એક ગુઠ્ઠો કે બે ગુઠ્ઠો 6.25 વીઘામાં વધારે હોય તો તમારે વધારાના 300 રૂપિયા આપી અને તમારે એ માપણી કરી શકો છો તમે. સાદી માપણીના 60 દિવસોનો નિયમ છે અને અર્જન્ટ માપણી જે છે તેના 30 દિવસની અંદર તમારી માપણી થઈ જાય છે અને માપણી સીટ પણ તમને મળી જતી હોય છે. એટલે મોસ્ટ ઓફલી કોઈ પણ લોકો જે છે એ સાદી માપણી નથી કરતા, મોસ્ટ ઓફલી જે છે 1800 રૂપિયા ભરી અને અર્જન્ટ માપણી માટે અરજી કરે છે. જ્યારે માપણી કરવામાં આવે ત્યારે બધાએ હાજર રહેવું ફરજિયાત છે. પંચરોજ કામમાં સહી કરવી જરૂરી છે અને ખોટી સહી, મતલબ કે કોઈ પણ વ્યક્તિ ગેરહાજર હોય તો એની સહી કરવી નહીં, એવી ભૂલ કરવી નહીં. રોજકામ થયા પછી સર્વેયર કચેરીમાં KJP ભરાશે અને ફરી 135 ડીની નોટિસ જે છે એ બધા ને ઘરે જશે, એમાં બધા સહી કરી દેશે. ત્યારબાદ એક કાચી નોંધ પડશે અને કાચી નોંધ પડ્યા પછી તમારી એ પાકી નોંધ જે છે એમાં ફેરવાઈ જશે. એમાં લગભગ 90 દિવસનો સમય લાગે છે. તો આ પ્રમાણનું તમારે માપણી સીટ જે છે, મતલબ કે માપણીના પ્રકાર હોય છે, એમાં તમને જે પણ લાગુ પડતી હોય મિત્રો એના માટે તમારે અરજી કરવાની હોય છે. અરજી ક્યાં કરવી તો કે અરજી આ આર્ટિકલમાં તમે આવશો એટલે અહીંયા તમે ક્લિક કરશો એટલે સીધું જે છે અરજી કરવા માટે અહીં ક્લિક કરો તો ત્યાં તમારે ક્લિક કરી દેવાનું હોય છે. તો હું અહીંથી ડાયરેક્ટ ક્લિક કરી દઉં છું. હવે આમાં અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, બપોરના 2થી 2:30 વાગ્યા સુધી આ એપ્લિકેશન બંધ રહેશે. તમે એ જોઈ શકો છો અત્યારે થયા છે 2:16, તો 2:30 વાગ્યા સુધી આ બંધ રહેશે. ત્યાર પછી તમે ગમે ત્યારે પણ અરજી કરી શકો છો, બરાબર? અરજી કર્યા પછી હું તમને થોડુંક બેઝિક માહિતી આપી. વેબસાઇટ તમે ખુલશો ત્યારે તમે અહીંયા વેબસાઇટમાં તમારે જવાનું રહેશે, નવી અરજી કરો એના પર ક્લિક કરવાનો રહેશે અને અરજીનો હેતુ શું છે તો એમાં તમારે જમીન માપણી સંબંધિત માં અરજી તમારે કરવાની છે અને ત્યાર પછી તમારી બેઝિક ડિટેલ તમારે નાખવાની હોય છે. તો આ પ્રમાણની બિલકુલ સરળતાથી માહિતી છે મિત્રો, તમને ખ્યાલ પડી ગયો હશે. તેમ છતાં પણ તમને કોઈ વસ્તુ ન સમજાઈ હોય તો તમે કોમેન્ટ કરી શકો છો અથવા તો આ આર્ટિકલ જે છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દેશો, ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.